નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. ગાંધીનગરમાં આજે મળશે કેબિનેટની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ કેબિનેટની બેઠક મળવાની છે. રાજ્યમાં જર્જરિત પુલોના કરાયેલા સર્વેની તેમાં સમીક્ષા કરવામાં આવશે. તો બીજી તરફ ચોમાસામાં અનેક વિસ્તારોમાં પડતી સામાન્ય સમસ્યા વિશે પણ ચર્ચા કરવામાં આવશે. તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ અને પુનઃસ્થાપન અંગે પણ ચર્ચા કરવામાં આવશે. રાજ્યમાં જળાશયોમાં પાણીની સ્થિતિ અંગે પણ ચર્ચા કરવામાં આવશે. રાજ્યના માર્ગો પર પડેલા ખાડા અને સહિત રિપેરિંગની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવશે. તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવાની છે, જેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સોનલ, આજે કેબિનેટની મહત્વની બેઠક મળવાની છે, શું વધુ વિગત?
જી, આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. મહત્વપૂર્ણ છે કે રાજ્યમાં જે પુલ દુર્ઘટના, ગંભીરા બ્રિજની દુર્ઘટના ઘટી છે ત્યારબાદ રાજ્યભરમાં જે પુલો છે તેના સર્વેની કામગીરી સરકારે સોંપી છે અને સાથે સાથે જ તેના જે ક્ષમતા ચકાસવાની અને રિપેરિંગની પણ કામગીરીની વાત છે, તો તે અંતર્ગત જે સર્વે થયો છે અને જે કામગીરી થઈ રહી છે તેની સમીક્ષા આજની બેઠકમાં કરવામાં આવશે. સાથે સાથે જ સૌથી મહત્વપૂર્ણ છે કે રોડ રસ્તામાં જે રીતે અત્યારે ચોમાસામાં ગાબડા પડી રહ્યા છે અને રસ્તા તૂટી રહ્યા છે તેની સામે પ્રજાજનો હાલાકી ભોગવી રહ્યા છે અને ખુદ મુખ્યમંત્રીએ ગઈકાલે સીએમ ડેશબોર્ડ મારફત આ સમગ્ર જે રોડ રસ્તા સહિતની જે કામગીરી છે તેની સમીક્ષા કરી હતી. તો તે કામગીરી હાલ ક્યાં પહોંચી છે, કેટલા કોન્ટ્રાક્ટરોએ કામગીરી કરી, તેની સામે કયા પ્રકારના પગલાં લેવાય, આ તમામ બાબતોનો જે સમીક્ષા છે તે કરવામાં આવશે. આ ઉપરાંત ચોમાસાનો સમય છે તો વિવિધ વિભાગોની સ્વચ્છતા અંગે ચર્ચા કરાશે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ અને સાથે સાથે જ પુનઃસ્થાપન અંગેની જે કામગીરી છે તે સંદર્ભમાં એનડીઆરએફ સહિતની ટીમોની કયા પ્રકારની સજ્જતા છે તેની ચર્ચા કરવામાં આવશે અને સાથે સાથે જ રાજ્યના જળાશયોમાં પાણીની સ્થિતિ અંગેની પણ ચર્ચા આજની બેઠકમાં કરવામાં આવી શકે છે. જી.
બિલકુલ સોનલ, આપ જોડાયેલા રહેજો. તો જે રીતે નીચાણવાળા વિસ્તારો સહિત અલગ અલગ જગ્યાઓ પર જળભરાવની પણ સમસ્યા રહેશે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે.